તમારા ઘરમાં લાખો રૂપિયા અને કિંમતી ઘરેણાં હોય તો તેને સુરક્ષિત રાખવા માટે પહેલો વિચાર માત્ર અને માત્ર બેંકનો જ આવે છે. જી હા, પરંતુ આ જ્યારે બેંકના ખાતામાં જમા મહેનત અને પરસેવાના પૈસા ગાયબ થઈ રહ્યા છે. રાજસ્થાનના અલવરમાં નોગાવા પાલિકાની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના ખાતાધારકોને પૈસા ગાયબ થઈ ગયા. 10,000 રૂપિયા અનેક ખાતાધારકોના ગાયબ થયા છે. તો આ તરફ છત્તીસગઢના ભિલાઈમાંથી પણ આવી જ એક ઘટના સામે આવી કે જેમાં બેંક ઓફ બરોડામાંથી એક સિનિયર સિટીઝનના 40 લાખના ઘરેણાં ગાયબ થઈ ગયા છે. સિનિયર સિટીઝન દરોગાસિંહે પોતાની જીવનભરની કમાણીમાંથી લીધેલા ઘરેણાં બીઓબી બેંકના ભરોસે મૂક્યા. જ્યારે હરિયાણાના પાનીપતમાં મન્નપુરમ ગોલ્ડ લોન કંપનીમાં બે ગ્રાહકોના ઘરેણાં નકલી મળવાના સમાચાર વાયુવેગે પ્રસરતા જ લોકોએ હોબાળો પણ કર્યો હતો. ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ખાતામાંથી પૈસા ગાયબ થઈ જાય છે. રાજસ્થાનની અંદર આપ જોઈ રહ્યા છો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ઘટના છે. ત્યાર પછી હરિયાણાના પાણીપતમાં અને ત્યાર પછી છત્તીસગઢમાં પણ આ પૈસા ગાયબ થવાની ઘટના હાલમાં સામે આવી છે. બેંકના ખાતામાં જમા મહેનતના પૈસા ગાયબ થયા છે.